નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. ખેરાલુ તાલુકાના થાગણા પ્રાથમિક શાળાના બાંધકામમાંથી લોખંડ ચોરાયું. થાગણા પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનોના હસ્તે 2 મહિના પહેલા થયેલ હતું. વિસનગરના કોન્ટ્રાક્ટર સંદીપ પટેલની ટીમ આ સ્કૂલની બાંધકામની જવાબદારી સંભાળે છે. 15એક દિવસ પહેલા સ્કૂલમાં બાંધકામની કામગીરી અંતર્ગત લોખંડ ઉતારવામાં આવ્યું હતું. તારીખ 6/8ને બુધવારે રાત્રિના સુમારે કોઈક ચોરે સ્કૂલમાં પડેલા લોખંડમાંથી 26 ભારી લોખંડ કોઈ વાહનમાં ચોરી કરી. સુંઢિયા રોડ પર નવીન જગ્યાએ થાગણા પ્રાથમિક શાળાના બાંધકામ સ્થળેથી લોખંડ ચોરાયુંની જાણ થતાં કોન્ટ્રાક્ટર સંદીપ પટેલ દોડી આવ્યા હતા. ખેરાલુ પોલીસ મથકમાં ગામના સરપંચ અગ્રણી રમેશભાઈ પ્રજાપતિને સાથે રાખીને સંદીપભાઈ પટેલે અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ખેરાલુ શહેરમાં અને હાઈવે પર નગરપાલિકા દ્વારા લગાવેલ હલકી કક્ષાના સીસીટીવી કેમેરા બંધ હોવાની ચર્ચાઓ ટોક ઓફ the town બની. ખેરાલુ પીએસઆઈ AR Chaudhary સહિત અધિકારીઓ પણ હવે ઝડપથી તપાસનો દોર શરૂ કર્યો. થાગણા ગામની ડેરીના સીસીટીવી કેમેરા ચેક કર્યું, એક પિકઅપ ડાલું શંકાસ્પદ લાગ્યું. જો કે પોલીસે કડક કાર્યવાહી માટે દોર ચલાવ્યો છે. રિપોર્ટર કશ્યપ રાવલ સાથે TARAN NEWS.
તમારું?
કોંજીભાઈ.
કાનજીભાઈ.
ગોદલભાઈ.
શું બનાવ બન્યો તમારે ત્યાં?
અમારે ઇંગલો જઈ છે 11. આ હોમો રહ્યો કૂવો.
કેટલા દિવસ થયા?
ચલાફાયા આ 2 દિવસ થયા.
મોડી રાત્રે ગઈ હતી કે કેવી રીતે?
રાત્રે રાત્રે.
અને આજે આ શાળાની જે ભારીઓ ચોરાઈ, શું કહેશો?
એ જ હોય તો.
પટેલ સંદીપ કુમાર સંકલા.
સંદીપભાઈ, શું બનાવ બન્યો?
બનાવ એવો બન્યો, અમે ત્યાં આગળ અમારું નવીન બાંધકામ, નવીન શાળાનું બાંધકામ થતું હોય તો અમે ત્યાં લોખંડ ઉતારેલું. 5-6 દિવસ પહેલાં લોખંડ ત્યાં આગળ ઉતારેલું. તો ગઈ રાત્રે, આજની ગઈ રાત્રે ત્યાંથી 26 ભારીઓ કોઈ અજાણ્યા શખ્સ આવીને ત્યાંથી ભરી ગયા છે. તો એ
અંદાજિત કેટલી કિંમત થાય?
અંદાજિત એની કિંમત 1.25 લાખ રૂપિયા જેટલી થાય. તો 1.25 લાખની ત્યાંથી ચોરી થઈ છે. એ ઘટના અમને સવારે જાણ થઈ. ઘટનાની જાણ થતાં અમે અહીંયા આજે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવ્યા છીએ.